Guys, good evening once again. Welcome back to our YouTube channel. Guys, આજે સાતમ આઠમ એન્ડ બધું ઓલ ડન. એન્ડ ગાઈઝ, અત્યારે તમને છે ને બેકગ્રાઉન્ડ કેમેરામેન બ્લોગર થોડાક ચેન્જ થાય છે, કેમ કે રસની પાર્ટી ચાલે છે ને, તો એ તમારી હારે શેર કરીએ. પહેલાં તો કિચનમાં. હાય ગાઈઝ, એ ભાઈ એવું છે ગાઈઝ, રોટલી એક બાજુ ને એક બાજુ. ચાલો હવે આગળ કેમેરો.
ગાઈઝ, અહીંયા બધા જ બેસી ગયા છે જમવા, તમે જોઈ શકો છો. હાય કરી દો બધા, હાય.
સ્પેશિયલ મેન્યુ બતાવજો.
સ્પેશિયલ મેન્યુ કોણ કહેશે? રસ છે, રસ.
ચાલો બધા જમવા માટે ઘણી બધી વસ્તુ બનાવી છે. કેરીનો રસ,
मुंह से सुपारी निकाल के बात कर रहे बा।
બટાકાનું શાક, રોટલી, થેપલા, મોહનથાળ, ગાંઠિયા, અનેક આઈટમ છે ભાઈ. પછી કહેતા નહીં કે અમે રહી ગયા. ચાલો જમવા માટે.
આવી જાઓ બધા જમવા. માસા, તમારે જમવાનું નથી? બસ જમાઈ ગયું. ડાયટ ઉપર છે આ માણસ, ડાયટ ઉપર છે જો.
કિચનની અપડેટ આપીએ, શું ચાલે ચાલે છે અત્યારે. રોટલી ગરમા ગરમ. ચાલો આવી જાઓ બધાય રોટલી ખાવા માટે. હાય, હાલો બધા જમવા માટે.
હાલો બધા
યલો ટી શર્ટ. રોટલી કરી લે પછી ગાઈસ, થોડી વાર પછી મળીએ આપણે. અત્યારે વાગી ગયા છે 4:30 ને અહીંયા જો અત્યારે થાય છે બધી રેડી રેડી રેડીની તૈયારી. અડધા રેડી છે, અડધા બારે જાય છે. માસી, અહીંયા મેં કેમેરો ચાલુ કર્યો, થોડુંક એમ તો બોલો.
નહીં.
જો અહીંયા માસી, I mean Didi ready.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
શું કે બ્લેક એન્ડ બ્લેક. જો ગાઈઝ, અમે છે ને કાલે જ અજમેરામાં અત્યારે બધા જેટલા છે ને અજમેરાની અત્યારે એડવર્ટાઇઝમેન્ટ કરી દો આમે, કેમ કે ઓફિશિયલી જેટલા અહીંયા બધા બેઠા છે ને બધા. પછી અહીંયા માસી નંબર 2 માસી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
कैसा लग रहा हूँ हजारी पुलिस के भेष में?
ये ले, काला टीका लगा ले।
ઓહો, માસીની તો આજે કઈક આમ પ્રાઇવેટ બ્રાન્ડની સાડી પહેરી છે ને, કઈ બ્રાન્ડ ગાઈઝ કમેન્ટ કરો.
અરામડિયા કંપનીમાંથી લીધા છે.
જે ગાઈઝ હજી કંપની લોન્ચ નથી થઈ અમારે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પર્સનલ કંપની છે એટલા માટે. અને mummy, look at this, looking very.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વાહ, ખરેખર ખરેખર સરસ.
કમેન્ટ કરવા ડ્રેસ કેવો લાગે છે?
મસ્ત. અને હવે અહીંયા બ્લેક એન્ડ બ્લેક સાડીમાં રેડી. અને આ જો, આ શું એટલું બધું વોચનું કલેક્શન છે કે સાડીનું છે?
ગોતું છું, મારી એક ખોવાઈ ગઈ છે.
ઓ my God guys, જો આવું તો નાનું મોટું રહેવાનું જ છે. અને દી છે ને એવું થતું હોય ને તો એકવાર કમેન્ટ કરજો, હું બતાવશું. જો.
આ મારા વીઆઈપી દીદી છે, એની બેગ બેગ કલેક્શન જોવો ખાલી.
વિથ ડાયમંડ. જો ગાઈસ, સામસામા ધાપે પેલા આપા. અને અત્યારે છે ને સાતમ આઠમનો થોડોક વ્લોગ બન્યો, એટલું કન્ટેન્ટ ઓછું આવ્યું, બટ હવે નાવ ગાઈઝ અત્યારે ફાઇનલી અમે પ્લાન કર્યો હતો કે નોમથી જ બહાર જવાના છીએ બધા, એટલે નોમથી મસ્ત મજાનું તમારી સામે કન્ટેન્ટ આવવાનું છે. અને માસી પાછળ ખબર નહીં હજી કેટલાક ધક્કા મારવા. હવે તમે બસ બ્રાન્ડ તમારી લોન્ચ કરી દીધી, બસ કરો.
મારે કિયાન કરવાની છે.
ના હવે ગાઈઝ, હવે એની બ્રાન્ડ લોન્ચ થઈ એટલે પોતાની પર્સનલ.
કિયાન કરવાની છે.
હવે ફોટો વોટો ખીચશું. છોકરા જોઈ લ્યો બે. રેડી? કુશુ રેડી છો તું? ગાઈઝ, અમાર કાર્તિક આર્યનની કોપી જો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માલી જોવું છે લક્ષ્યા. અને અહીંયા અમારા લક્ષ્યા મેડમ જો. ઓય, સે હાય ગાઈઝ. ગાઈઝ, અને બસ આપણે તમારા ચહિતા વ્લોગર તમને બતાવો. જો કાલે છે ને અમે અજમેરાની શોપિંગ કાલે જ કરી હતી. અને આ જો અત્યારનો પ્રીટી પ્રીટી આઉટફિટ જો જોઈ લો. અહીંયા મસ્ત મજાનો તમારા વ્લોગરનો લુક કેવું લાગે છે ને એ
कैसा लग रहा हूँ हजारी पुलिस के भेष में?
ये ले काला टीका लगा ले, खुद की नजर से मर जाएगा।
ये।
જોઈ લ્યો. અહીંયા જો બારે ગમે અહીંયા નીકળીએ ને પ્રોબ્લેમ જ આ વરસાદની ઈ છે. જો ફૂલ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો દેખાતું હોય છે તમને. જો અત્યારે અમે થઈ ગયા તા રેડી, પણ વરસાદે એવું લોહી પીધું ને કે ખરેખર બહાર જ ન. જો મેળામાં જતા તા ને બધા બેઠા કે
તો મૂડ બગડી ગયો બધા.
तो उसको बोलना पड़ेगा ना।
જોઈ લ્યો અહીંયા અત્યારે વરસાદે જે ધબધબાટી બોલાવી ને જ્યારે બહાર જવાનું હોય ને ત્યારે પ્રોબ્લેમ જ ઈ છે વરસાદની કે ત્યારે જ આવશે, બાકી આખો દિવસ આપણે ફ્રી હોય ને ત્યારે નહીં આવે. આવી બધી પ્રોબ્લેમ ફેસ કરી કરીને હવે આગળ જવું છે તો બહાર જવું છે, એમાં કંઈ ચાલશે નહીં. Let's see, હવે જઈએ છીએ બહાર. આટલો વરસાદ છે ને હું તમને બતાવું કેટલો છે ઈ. જો આટલો બધો વરસાદ છે ને તો એ જાવું છે બારે. જો અહીંયાથી જો આટલો વરસાદ છે ને અહીંયા ગાડીમાં હેલ્પ કરાવે છે કાઢવામાં. અહીંયા એક ગાડી, અહીંયા સેકન્ડ, અહીંયા થર્ડ, અને જો અહીંયા હેલ્પ કરાવે છે. જો પપ્પા છે ને? શું કહો છો? હેપી વરસાદ. હા, વરસાદ તો હેપી જ છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો તમે. ફાઇનલી એટલા બધા વરસાદની અંદર અમે લોકોએ ફાઇનલી એક પ્લેસ ગોતી લીધો, કઈ બાજુ આવવું હતું. ફાઇનલી અત્યારે રૂફટોપ કેફેની અંદર જોરદાર મજા સાથે. જો ફાઇનલી હવે વરસાદ કોઈને નડતો નથી. જો આવી તો ગયા. જો લુક એટ this guys, જો આટલો બધો વરસાદ હતો ને તો એ આવી ગયા. માસા, શું કહેતા હતા તમે? હવે બોલો.
આ લોકો પાછળ રહી ગયા પેટ્રોલ ભરાવવામાં.
પેટ્રોલ અમારી ગાડીમાં જ પેટ્રોલ. આ પેટ્રોલ રખાવે નહીં જીજાજી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ક્યાંય આવજો.
અમે રખડાવો છો એટલું આમાં કદાચ કેટલું નાખવું પડે.
હવે તમે જેતપુરથી અહીંયા સુધી સ્પેશિયલ રખડવા માટે આવ્યા તો અમે તમને રખડાવીએ જ ને.
હા, ઈ પેલા.
જો ગાઈઝ, અહીંયા સિમેન્ટો લક્ઝરી ચોકલેટનું I think new છે. બાકી તો બધું આપણું તમને ખબર જ છે, all the time favourite size 0. And look at this beautiful beautiful weather. પહેલા આપણે ઓલી બાજુ અને અહીંયા જો અમારા અમુક માણસો પાછળ કંઈક ચોકલેટ જોઈને મન શું થઈ ગયું?
Because chocolate અમારી ફેવરેટ.
અમે ચોકલેટ જોતા હતા કે ટેસ્ટી છે કે નથી.
ચોકલેટ તો ટેસ્ટી જ હોય ને. મમ્મીને ને પપ્પાને એક ફોટા પાડવાનું ખબર નહીં. માસા, તમારે પાડો? અમારું તો આવી ગયું. જો ધાપે ધાપ અમાર ઋષિ કપૂર છે એમ.
સૌથી પહેલા લાઈકમાં હું તને
તો હોય જ ને જોજી. પણ આ માસા ખબર નહીં જો. આય માસા, કેમ આમ ભાગો છો જલ્દી આટલી બધી? તમને
થોડોક ઓછો કેમેરામાં આવો ને એટલે
કેમેરા ન થાવું એમ તોય હું તો. જો ગાઈઝ, અત્યારે છે ને ઉપર રૂફટોપની અંદર બેસવાની ઈચ્છા ખરી, પણ વરસાદના લીધે ખબર નહીં પ્લાન. અને પાછળ જોઈ એટલે વાડિયું બાડિયું ના. અમે છે ને સાતમ ને આઠમ ને છઠ ને બધુંય કાઢી નાખ્યું હતું, પણ આજે ફાઇનલી વરસાદની અંદર એ આવી તો ગયા જ એમ. જો જો ફાઇનલી જો હવે બતાવીએ ફૂલ ફેમિલી. માસી, હવે તમારી ફેવરેટ જગ્યા આવી ને?
તો પાછળ નહીં દેખાય.
એમાં એવું છે, અમારે 5-6 વીઘા વાડી લેવી ને એટલે પાછળ જોવા આવ્યા કેવું છે એ. જો ગાઈસ,
ઘર ભેગું થાને ભાઈ.
પાછળ. અને અત્યારે અહીંયા હવે રેડી. જો આમે હાય રઘુ, હાય માસી. ફેવરેટ જગ્યા ને વરસાદમાં હિંમત કરી ગયા ને આપણે. જો નીકળી જ ગયા. જો અહીંયા બે બધા મેચિંગમાં બ્લેક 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 વાળી ટીમ. ખબર જ છે, કોલેજ હોય તો ફેમિલી હોય તો કેફે છે અમારા નાતક કુછ એસા હે. એટલે ઓલ ટાઈમ તો કેફે કેફે ને કેફે. કામ થાય છે કોફી ને ચા નું. કેટલા છે કોફીમાં ને કોફીમાં કોફી ને ચા હે ને? કોફીમાં કોફીમાં કોફી કોફી ને ચા વાળા.
अभी मजा आएगा ना भिड़ो।
અમે છે ને દરરોજ દરરોજ આવતા હોય ને કેફેમાં, એટલે મમ્મી છે ને આજે વાંચે છે કોમ્બોના બેઠા બેઠા ને વરસાદની મજા લે. પાછળ અમે કઈ જેટલું લોકેશન એવું રાખ્યું છે કે અમારે થોડીક વાડી લેવી હોય ને તો 4-5 વીઘાની ટેન્શન નહીં હે ને. પાછળ જો દેખાડું તમને.
જો વરસાદની સાથે સાથે મજા પણ લેવાય.
કાકુ શું આપણે શું લેવા આવ્યા? શું લેવા આવ્યા આપણે?
શું લેવા?
શું જોઈએ છે તું? શું કહેતો તો માસી આ જોઈએ છે. શું કહેતો તો? શું જોઈએ આપણે? હું જોઈએ? હું જોઈએ?
મેં હું કીધું?
એ બધું રામ આપણે વાડી લેવા આવ્યા છીએ ને?
હા.
હા, તો એમ કહેવાય ગાઈઝ, આપણે શું લેવા આવ્યા છીએ ગાઈઝ? કે તો
વાળી લેવા.
पैसा ही पैसा होगा।
તાર લેવી?
આ મમ્મીનું કેદી કોફી પીવડાવવાનું કેદી.
હા, જો કોફીનો આજ મુહૂર્ત આવી ગયો અમારે ફાઇનલી હે ને.
અમે રોજ જાય રોજ જાય, આજ મેં કીધું હાલો અમે આવીએ.
અમે 365 દિવસ આમ જ હોય, પણ આજે સ્પેશિયલી વિથ ફેમિલી.
મમ્મી વિથ ફેમિલી, આખું ફેમિલી.
હા, કોફી લવર બેઠા જ છે સાઈડમાં હે ને. માસા, કોફીમાં મજા આવે ને કે ચામાં? અને આ પાછળ જમીન જોઈ રાખી છે, જરાક ડીલ કરતા આવજો તો હું છે હું નહીં. મગજમાં ઉતરે ને તો આપણે લઈ જ લેવી. જો ગાઈઝ, અમને આ મગજમાં પાછળ વાળી ઉતરી ને તો લેવાના જ છે, પાકું છે. આજે પાછળની માસાની એક્ઝેક્ટ પાછળ. માસા, આવો વ્યૂ તમને ક્યાંથી આવી અહીંયા કેફે? એ અહીંયા જો, અહીંયા કઈ નથી. અહીંયાથી તમે બેસશો ને તો અહીંયા પાછળ વ્યૂ ને અહીંયા તમારે કોફી. આવો વ્યૂ ક્યાંથી આવે? જો મસ્ત. પછી ભલે ને તમે 4-5 કલાક ફોન જોજો.
હા.
ત્યાં તાર શું કેવું? કોફી પીવી છે ચા?
કોફી.
કોફી ચા.
ચા.
Guys, finally look at this બાર કા વ્યૂ. જો જોરદાર ને અહીંયા આ બધી ટીમ. એન્ડ હવે આપણે બારે વરસાદનો માહોલ લેવા જઈએ છીએ. વરસાદ, લોકો બધા છે ને મસ્ત મજાના બેઠા હતા ને આપણે વરસાદની મજા લેવા આવ્યા હતા. જો કેટલો પ્યોર વરસાદ આવે છે ને જોરદાર, અને સામે ચોકલેટ ના બાજુ વ્યૂ વ્યૂ વ્યૂ. અહીંયા અમારી ચા અને કોફી જે ગણતરી થતી હતી ને એ ફાઇનલી અત્યારે સ્પેશિયલ વરસાદની અંદર સ્પેશિયલ વરસાદ અને સ્પેશિયલ ચા અને કોફી માટે આવ્યા. બોલો, વિચાર કરો, સ્પેશિયલ માણસો. યસ, જો આટલી મજા. એટલે સાતમ આઠમ છે ને અમે 2 દિવસ ટૂંકમાં ઘરે જ રહ્યા હતા. પછી પ્લાન કર્યો હતો કે નોમથી સ્ટાર્ટ કરવું છે, નોમ દસમ અગિયારસ બારસ સુધી લડી લેવું છે, એટલે જ્યાં સુધી આવે ત્યાં સુધી. અને બસ એવું બધો માહોલ ચાલે છે અત્યારનો. ને અહીંયા પાછળના બેકગ્રાઉન્ડની અંદર તમને ખબર જ હશે શું છે. અત્યારે જીજુ પાસે છે ને થોડાક કોફીના રિએક્શન લઈને, કોફી કેવી લાગી હતી નહીં હે જીજાજી? કોફી કેવી લાગી હતી કેફેમાં?
બહુ મસ્ત.
150 रुपया देगा।
ભાઈ હતી ચા હતી કે કોફી?
આટલું દૂર આવવું સફળ છે.
રાઈટ ગઈ, તમે વરસાદમાં આવ્યા હતા ને તો મજા આવી ને? મજા આવી ને કોફી ને ચા પીવાની મજા આવી?
મસ્ત મીઠી મીઠી કોફી.
મીઠી મીઠી, એમાં અમે ખાંડ નહીં વધારે.
ખાંડ લાઈક ફૂલ સુગર. ગાઈઝ, અમારે તો એમાં એવું છે, ઘરે ગમે એટલી હોય ને મીઠી કોફી કરીએ કે ચા કરીએ, એમાં એક્સ્ટ્રા ખાંડ, કેમ કે અમારે મીઠાશ વાળી વસ્તુ વધારે છે. એમાં અમારે માસી ભાણે તો જે મીઠું જોઈએ. અહીંયા
ડાયાબિટીસ છે પણ મીઠું મીઠું જોઈએ.
ડાયાબિટીસ છે પણ એવું ક્યારેક હાલે. અહીંયા છે, અહીંયા માસી છે, એને ના હાલે. મીઠું ન હોય તો ન હાલે ને. તો મીઠાના તો
એને કોફી ચા મોરા જોઈએ પણ પેંડા જોઈએ.
પેંડા પેંડા.
કાલે 2 કલાકમાં અમે વસ્તુ લેવા ગયા હતા ત્યાં તો કેટલા પેંડા. એમ મીઠાઈના શોખીન છે માસી.
ખરીદી કરે ચા કરતા પેડા બોક્સ લેવાઈ ગયા.
હે ને માસી, એમ કઈ ન હાલે. પેંડા શું તો આમ પાછળ જો માસા મોઢું હંતાડે જ કયો માસા.
રહેણ દો, મને શરમ આવે હે. અરે.
આપણી યમી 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 આવી ગઈ ગાર્લિક બ્રેડ. ચાલો હાલો ગાઈસ, બધાય ગાર્લિક બ્રેડ ખાવા. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે હું ને મમ્મી, હવે મમ્મી કે મને કેફેમ બેઠા બેઠા કંટાળો આવે, તો અમે બે જઈશું. વરસાદ જોવા આવી ગયા ને, અને લક્ઝરી સામે ચોકલેટ છે, ચોકલેટ ખાવી છે.
હાલો છે. રાઉન્ડ મારી રાઉન્ડ.
ગાઈઝ, વી ઓરી હા પ્લે એરિયા છે સામે, મતલબ હમણાં નવું જ ખુલ્યું છે, હતું નહીં આ સ્મીટન ચોકલેટ વાળું, બટ નવું છે ને. હા હા, જો ये देखिए ગાઈઝ, હમારા વ્યૂ, મારો તો ફેવરેટ એમ રૂફટોપ વાળો.
ના બાબુ, હું આગળ વીછી.
હા, વિથ મમ્મી. જો ગાઈઝ, આ હા હા હા, મમ્મી જો અમારે ડેઈલીની જગ્યાએ તમે અત્યારે નીચે ઊભા છો. કેવી છે? મસ્ત છે ને? ઉપરનો વ્યૂ જો જોરદાર છે ને.
અમે છીએ તો વધારે સારું છે.
હા, ઈ છે.
અમે છીએ તો વધારે સારું.
હવે કરો, હવે કરો. જો ગાઈઝ, હું ફોટા પાડતી હતી ને ત્યારે છે ને માસા ક્યારના મને આમ કરતા હતા, એટલે હવે પાછા આમ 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 સીધા. મારો કેમેરો ચાલુ થાય ને માણસો ઘણા બંધ થઈ જાય, એનો મને એટલો ફાયદો છે કેમેરાનો છે ને.
એ વાત તારી બહુ મોટી સાચી.
હાલે પકડી રાખ.
ક્યારેક મને હેરાન કરવા આવે ને એટલે માસા જો અત્યારે વરસાદ છે, નકર આપણે અહીંયા ઉપર બેઠે, એટલું મસ્ત છે,
અહીંયા સામે રે.
વરસાદ
જોરદાર મજા આવે જ ને. હે ગાઈઝ, ફાઇનલી અત્યારે અમે લોકો છે ને આટલી હાઈવે ઉપરની રોનક મૂકી, ટ્રાફિક મૂકીને આ લોકોને પાછી શોપિંગ, ખબર નહીં અમારા લેડીઝ સેક્શન છે ને શોપિંગના માયરા થોડોક વધારે જ શોપિંગમાં ચાલે છે એટલા માટે. એનીવે ગાઈઝ, જો અત્યારે traffic on the city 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 city. Here we are. અને અત્યારે અમે લોકો છે ને જો મસ્ત ફોટા પાડીએ છીએ ને બાકી બધા છે ને સામે શોપિંગ કરે છે અને અમે અહીંયા જો ફોટા પાડીએ છીએ મસ્ત મજાના માસી પાડે હે ને. હાય ગાઈઝ, કેમ કે ગાઈઝ અમારી શોપિંગ છે ને 2-3 દિવસથી અમે શોપિંગ શોપિંગ જ કરીએ છીએ ને. મોટા મોટા જે છે ને એ બધા કરે છે શોપિંગ અને આપણે શું કરીએ છીએ?
રમીએ છીએ, ફોટા ફોટા.
રમીએ છીએ, ફોટા ફોટા પાડીએ છીએ અને આગળ તમારી હારે શેર કરશું શું છે એ. અને ગાઈઝ મોલમાં આવવું છે ને હવે તો અમે મતલબ 4-5 જેટલા બધા દિવસ છે ને એટલા ડે થી મોલમાં જ છે, હે ને ડી? ચલો ગાઈઝ, હવે તમારી આગળ શેર કરશું, ઓકે?